ભાવનગરના ભાલ પંથકમાં ગામોમાં નદીના પાણી ભરાઈ જવાની વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા ભાવનગરના સાંસદ અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમાબેન બામણીયાને ભાલ પંથકના ગામોમાં સરપંચ અને આગેવાનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આ મીટિંગમાં ભાવનગર કલેક્ટર મનીષ કુમાર બંસલે સ્વીકાર્યું કે આ માનવ સર્જિત પૂર છે. ભાલ પંથકના પાણીયાદ, દેવળિયા, સવાઈનગર, માઢિયા, સનેસ ગામના આગેવાનો અને સરપંચો દ્વારા માનવ સર્જિત પૂર વિશે જાણકારીઓ આપી.
દસ વર્ષથી આ સમસ્યા છે, આમ છતાં સ્થિતિ ત્યાંની ત્યાં છે. લોકો છેલ્લા બે દિવસથી અમે પણ ત્યાં બધી ગામમાં કર્યા છે.
હમ હમ.
લોકોની ભયંકર જેને કહેવાય ને, પાણીની અંદર પશુઓથી લઈ માણસો, અને છતાં આમ છતાં કોઈ રસ્તો નથી.
અ, આજે અ, જો માનનીય નીમુબેન બામણિયા મેડમની અધ્યક્ષતામાં અને સાથે જે પાળિયાદ, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ અને મીઠાપર ગામ જે આપણા ભાવનગર જિલ્લાના છે અને ભાળ વિસ્તારમાં છે, આ લોકોના જે પ્રતિનિધિ હતા એની હાજરીમાં, એસડીએમ મામલતદારની હાજરીમાં આ ચર્ચા કરવામાં આવી હતી. અને અ, એક તો એમાં જે મઢુલી ઓવરબ્રિજ નેશનલ હાઈવે ઉપર છે, એની પાસે જૂનો એક સ્ટેટ હાઈવેનો એક નાનકડો પેચ છે, એ કાઢવામાં આવશે. પછી અ, જો કેરી વેગડ જે વિસ- ન- અ,
સાહેબ, ઉપર ઉપર જો.
નદી છે, કેરી અને વેગડ નદીઓ જે છે સણેસ બાજુમાં, તો ત્યાં એની સફાઈ અને નેશનલ હાઈવેના નીચેનો જો બોક્સ નાળો છે એની સફાઈ કરવામાં આવશે. ત્રીજું જે છે કે જેટલા પણ સોલ્ટ પાન જેટલા પણ છે એને જે પરવાનગી આપેલી છે, તો જે નિયમ, જે કન્ડિશન છે એના આધારે ચાલે છે કે એનો વધારે વધારે જગ્યા ઉપર કબજો છે કે જે દેડસો મીટર વચ્ચે જે છોડવાની જોગવાઈ હોય છે આનું પાલન થાય છે કે નથી થતું, આ જોવાનું છે. અને ચોથું, વેળાવદરથી રાજગઢની વચ્ચે અલંગ નદી ઉપર જે કોઝવે છે એની હાઇટ વધારવાની છે. તો આ ચાર અ, જો મુદ્દા છે, ચાર જે મેઇન ઇસ્યુ છે, આ જોવામાં આવ્યા છે. અને અત્યારે મેડમની અધ્યક્ષતામાં, મેડમની આગેવાનીમાં ત્યાં સ્થળ મુલાકાત પણ કલાક પછી કરવામાં.
સમાચાર.